મહાવીર જયંતીના દિવસે શ્રી આદિનાથ digambar jain યુવક મંડળ અમદાવાદ દ્વારા એક મહા અહિંસા યાત્રાનું આયોજન કર્યું હતું. આ યાત્રાનો મુખ્ય ઉદ્દેશ ભગવાન મહાવીર સ્વામીનો સંદેશ જીઓ ઔર જીને દોને સમગ્ર માનવ જાતિમાં ફેલાવવાનો હતો. યાત્રાના સમાપન બાદ જૈન ધર્મના અગ્રણીઓએ યાત્રા વિશે વધુ માહિતી આપી હતી.
મારું નામ મહાવીરલાલ શંકરલાલ જૈન, આદિનાથ યુવક મંડળ અધ્યક્ષ. આજે આ અહિંસા રેલી ભગવાન મહાવીર જન્મના કલ્યાણ દિવસ નિમિત્તે આ અહિંસા રેલી કાઢવામાં આવી છે. એનો સંદેશ ભગવાનના મહાવીરના સંદેશ જગજગને ત્યાં કલ્યાણ થાય એ હેતુથી આપણા રેલીનું આયોજન કરેલું છે. ભગવાન મહાવીરનો સંદેશ એ હતો, જીઓ અને જીએ દો. એક એમનો સંદેશ એવો છે કે જગને, વિશ્વને એ સંદેશ આપે છે કે તમે પણ જીવો, અમે પણ જીએ, બધાને જીવા દઈએ, એવા સંદેશથી ભગવાન મહાવીરનો આ સંદેશ પહોંચેલો. હવે મહાવીર જયંતિના નિયમના દિવસે અમે બધા સમાજના અગ્રણીઓ એવું નક્કી કરેલું કે આમ પબ્લિક એટલે દરેક પબ્લિક જેની અને બધા લોકોને સિવાય એ લોકોને સમાજને દ્વારા કે જૈન લોકોનો કયો ધર્મ છે, કઈ રીતનું પાલે છે, શું એમનું વ્યવહાર છે, તો અમારું અહિંસા પરમો ધર્મનો આ વ્યવહાર છે. એ ધર્મ અમે જન સુધી પહોંચવા માંગીએ છીએ અને ભગવાન મહાવીરના સંદેશ જન સુધી પહોંચે, સૌ સુખી થાય, સંસારમાં શાંતિ થાય, એ હેતુથી અમે આ રેલીનો અહિંસા આયોજન કરેલું છે.
મારું નામ પારસમલ દાડમચંદ જાંગડા, ડીસા નરસિંહપુરા મેવાડ digambar jain અધ્યક્ષ. આજે મહાવીર જયંતિના નિમિત્તે અમારી સમાજની બધાએ એક સાથે જનહિતમાં બધા જન સાથે રહીને ભગવાન મહાવીરનો સંદેશો હતો, jio aur jine do, સાથે રહીને બધા ભગવાન મહાવીરની આ પ્રમાણે jio aur jine do પ્રમાણે નરેન્દ્રભાઈ મોદી આપણા દેશના વડાપ્રધાન એ બી કહે છે કે સબકા સાથ સબકા વિકાસ, એમાં આપણા આમાં સંદેશો આવી જશે કે jio aur jine do મેં સબકા. અને અમે આજે મહાવીર જન કલ્યાણ નિમિત્તે આ અહિંસા રેલી જે કાઢી છે, જે લગભગ એમ સમજો કે 50 કિલોમીટરની અંદર અમને 5000 માણસ ભેગા થઈને બધાએ સાથે મળીને અહિંસા રેલીનો અમે સંદેશો આપ્યો છે કે jio aur jine do, સબકા સાથ સબકા વિકાસ. જય જિનેન્દ્ર.
If you have liked this video, then please like, share and subscribe to our channel.